Banaskanthaના પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. પશુદાણના બેગ દીઠ ભાવમાં રૂપિયા 80નો ઘટાડો થયો છે. નવો ભાવ આવતીકાલથી લાગુ થશે. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ આ સૂચના આપી છે. ડેરીના એમડી સંગ્રામસિંહે આ માહિતી આપી છે. તો ખુશીના સમાચાર સામે આવ્યા છે પશુપાલકો માટે. Banaskanthaના પશુપાલકો માટે આ સમાચાર સામે આવ્યા છે. પશુદાણના બેગ દીઠ ભાવમાં 80 રૂપિયાનો ઘટાડો થયો છે.
બનાસ ડેરી સાથે જોડાયેલા દૂધ ઉત્પાદકોને જણાવતા આનંદ થાય છે કે આપણા ચેરમેન શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી તથા નિયામક મંડળની સૂચનાથી આવતીકાલ તારીખ 1 જુલાઈ થી બનાસ ડેરી દ્વારા બનાસ દાળના ભાવમાં બોરી દીઠ રૂપિયા 80નો ઘટાડો કરવામાં આવે છે. આ ભાવ ઘટાડાને કારણે દૂધ ઉત્પાદકોને વર્ષ દરમિયાન કુલ રૂપિયા 95 કરોડ જેટલી મોટી બચત થશે અને દૂધ ઉત્પાદનના ખર્ચમાં.